રોટરી ક્લબ ઓફ સુરત આયોજિત સાયકોલોથનમાં ડૉક્ટર ધર્મેશ પટેલે ભાગ લીધો. વિજ્ઞાન અને ટેકનોલોજીના સમયમાં આધુનિકરણના કારણે સુખ અને સુવિધાના ભોગે આપણે પર્યાવરણને ઘણી બધી રીતે પ્રદૂષિત કરી રહ્યા છે, ત્યારે સમગ્ર વિશ્વમાં પ્રદૂષણને લઈને જાગૃતતા વધારવા માટે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે રોટરી ક્લબ ઓફ સુરત ઈસ્ટ અને રોટરેક્ટ ક્લબ ઓફ સુરત ઈસ્ટના સંયુક્ત ઉપક્રમે 15 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર સાયકલનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર સાયકલોથનમાં ઓલપાડ તાલુકાના ભાડૂત ગામના યુવા શિક્ષક ડોક્ટર ધર્મેશ પટેલે અપેક્ષા મુજબ ભાગ લઈ ફરી એકવાર યુવાનો માટે પ્રેરણારૂપ બન્યા હતા. તેમણે ઇવેન્ટ બાદ જણાવ્યું હતું કે હાલના સમયમાં લોકો કાર અને મોંઘી લક્ઝરી બાઇક પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બીજી તરફ જો તમે સાયકલ ચલાવવા પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં ઘણી મદદ કરે છે. એટલું જ નહીં, સ્ટ્રોક, હાર્ટ એટેક જેવી ગંભીર હૃદયની બીમારીઓથી બચાવે છે. પર્યાવરણને પ્રદૂષણ મુક્ત રાખવા માટે સાયકલ ચલાવવી એ જ આજના સમયની માંગ છે.